અભિન કળથિયા. કતારગામ વિસ્તારમાં પાટીદાર સમાજની દીકરીને બ્લેકમેલ કરી આત્મહત્યાની દુષ્પ્રેરણા આપવાનો કરવાનો એક ઘટનાક્રમ બન્યો છે. આ ઘટનાના આક્રોશમાં કતારગામની વીસ હજારથી વધુ લોકોની જનમેદની આ કેન્ડલ માર્ચમાં જોડાઈ હતી. આ વિષય માત્ર આ દીકરીની આત્મહત્યા પૂરતો નથી. આ કતારગામ વિસ્તારમાં આવી કેટલી અસામાજિક ગતિવિધિઓ ચાલી રહી છે, જેમ કે કાળા કાચની ગાડીઓમાં ફરવું, પાનના ગલ્લાઓ મોડી રાત સુધી ખોલવા, ડ્રગ અપીણ અને ગાંજા સુધીના વ્યવહારો વહીવટો આ કતારગામ વિસ્તારમાં થાય છે અને યુવાનોને બ્લેકમેલ કરી એમને ચોરીના રવાડે કે બીજા ત્રીજા ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાના રવાડે ચડાવવાની પ્રવૃત્તિઓ ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારે આ કતારગામ વિસ્તારનો આક્રોશ હતો કે તંત્ર આવા પ્રકારની જે ગતિવિધિઓ ચાલે છે એના પર ઝડપમાં ઝડપ કાર્યવાહી કરી અને એમને અરેસ્ટ કરે અને કતારગામ વિસ્તારમાં આ પ્રસ્થાપિત થયેલા ડરના માહોલને દૂર કરવાનો પ્રયત્ન કરે, એ માટેનો આ જન આક્રોશ હતો.
વિજય માંગુકિયા. કતારગામ વિસ્તારની અંદર પાટીદારની દીકરીએ જે આત્મહત્યા કરી છે, આત્મહત્યા કરવા પાછળના આ નરાધમોએ જે બ્લેકમેલિંગના કાર્યો કર્યા છે, મરણ જનાર દીકરીની પાછળ પણ હજુ પણ આ લોકો એવી પોસ્ટો કરે છે કે અમારા દીકરાનો કોઈ વાંક નથી. અને આજે જાણવા મળ્યું છે કે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, ત્યારે મારે ચોક્કસ કહેવું છે કે જો કર્યું જ નથી તો તમારી પાસે મેસેજ ક્યાંથી આવ્યા? બ્લેકમેલ કર્યા છે અને બ્લેકમેલ કરવાની ઘટનાને કારણે જ આ દીકરી આત્મહત્યા કરી છે. ત્યારે આજે મોટી સંખ્યામાં વીસ હજારથી પણ વધારે લોકો કેન્ડલ માર્ચની અંદર જોડાયા છે. આ વિસ્તારની પીડા છે, આ સુરતની પીડા છે, આ સમગ્ર ગુજરાતની પીડા છે. ત્યારે અમારા આ સમાજના અને સમગ્ર સમાજના આ આક્રોશને ધ્યાને રાખીને આ નરાધમો ક્યારેય કોર્ટમાંથી ન છૂટે એવી પોલીસ કાર્યવાહી કરે અને આ નરાધમોના વરઘોડા નીકળે, જાહેરમાં એના સરઘસો નીકળે, એટલા માટે આ જનમેદની હતી ને આ CandleMarch કરવામાં આવી હતી ને નેના વાવડિયાના આત્માને ભગવાન શાંતિ આપે અને એના આત્માને સદગતિ સદગતના આત્માને કૈલાસમાં વાસ મળે એટલા માટે આ વીસ હજારથી લોકો વીસ હજારથી પણ વધારે લોકો આ કેન્ડલ માર્ચની અંદર જોડાયા હતા અને જન આક્રોશ જોઈ અને ચોક્કસ એવું પ્રસ્થાપિત થશે કે આ વિસ્તારમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર આટલી એકતા બતાવશે ને તો કોઈના બાપની મજાલ નથી કે કોઈ બેન દીકરી સામે કોઈ યુવાનને બ્લેકમેલ કરવાનું કોઈ કૃત્ય કરી અને બતાવી શકે.